BHAVNAGAR મહાનગરપાલિકાની સભામાં શિક્ષણ સમિતિ અને મહાનગરપાલિકાની બજેટને અપાઈ બહાલી. BHAVNAGAR મહાનગરપાલિકાની ખાસ સભામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું સને 2025-26ના વર્ષનું રૂપિયા 198.90 કરોડનું આવક સામે ખર્ચનું સરભરલક્ષી અંદાજપત્ર મંજૂર કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન વિરોધ પક્ષ દ્વારા તંત્ર અને શાસક પક્ષની ત્રુટીઓ સામે આંગળી ચીંધતા જણાવ્યું હતું કે સ્કૂલોમાં પીવાના પાણીના ટાંકાઓની સફાઈ થતી નથી, 10 સ્કૂલો પાસે રમતગમત મેદાન જ નથી, દરેક સ્કૂલમાં યુનિફોર્મ ડ્રેસ જુદા જુદા પ્રકારના જ છે. શિક્ષણ સમિતિ વેલ એજ્યુકેટેડ હોવા છતાં અંદાજપત્રમાં સ્ટેન્ડિંગ કમિટીએ ખર્ચમાં શું કામ કાતર મારવી પડે છે તેવો સવાલ વિપક્ષે ઉઠાવ્યો હતો.
ગ્રાઉન્ડ વોટર રિચાર્જ માટે થઈને અમારા જળશક્તિના મંત્રી, કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલજી જે રીતે બોર રિચાર્જ માટે થઈને આખું મિશન ચલાવી રહ્યા છે આખા દેશની અંદર. અને માન્ય અધ્યક્ષશ્રી, મારે ગૌરવ સાથે કહેવું છે કે BHAVNAGAR હદ વિસ્તારની અંદર આ નારી ગામ આવ્યું છે અને નારી ગામની અંદર 200 બોર રિચાર્જ કરવા માટેનું દાતાશ્રીઓનું આયોજન છે. અને એ આયોજન સાથે આપણે પણ BHAVNAGAR મહાનગરપાલિકા પોતાના બિલ્ડિંગની અંદર રિચાર્જ માટેનું કામ થાય એના માટેનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, આ સાથે BHAVNAGAR ના એન્ટ્રી પોઈન્ટોની અંદર માન્ય અધ્યક્ષશ્રી ગેટ બને એના માટેનું પણ આયોજન આ બોર્ડની અંદર કરવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, આજે BHAVNAGARમાં અનેક જગ્યાએ કડિયા નાકા ભરાઈ રહ્યા છે, ત્યારે માન્ય અધ્યક્ષશ્રી કડિયા નાકા પણ ઊભું કરવા માટેનું પ્લાનિંગ.
આપણે કોર્પોરેશન છે તો કોર્પોરેશનના તમામ અધિકારીનો ડ્રેસ છે કે નહીં? વિદ્યાર્થીઓના ડ્રેસ કોડ વગરની સ્કૂલ સ્કૂલ લાગે જ નહીં. મન પડે એ બધા અલગ અલગ પ્રકારના કપડાં પહેરે. આ વસ્તુ સહેજે આ અશિસ્ત જેવી એક બાબત છે. તો આપનું ધ્યાન દોરીશ કે બધી આપણી જેટલી મહાનગરપાલિકા છે એની અંદર ડ્રેસ એક સરખો થાય, કુમારનો એ રીતે થાય, કન્યાઓનો એ રીતે થાય. એક અમારું એક સૂચન છે કે બધાનો ડ્રેસ થવો જોઈએ. અને જ્યારે તમે ગણવેશ સહાય જ્યારે આપવાની વાત કરી છે તો એ ગણવેશ સહાય તો કહેવાય જ નહીં, કારણ કે એ તો પછી ગમે એ કપડાં લઈ લે ને, કોઈ પણ પ્રકારના કોઈ પણ કપડાં લઈ લે એને ગણવેશ ન કહેવાય. ડ્રેસ કોડ હોય, એક ફાઇનલ હોય, એને જ ગણવેશ કહેવાય. કે અધિકારીઓનો ગણવેશ હોય, જો અત્યારે તો હવે ગણવેશમાં નથી, પણ એને જો સહાય મળતી હોય ને તો એને એ જ કપડાં લેવા પડે જે એનો ડ્રેસ હોય. એટલે બીજી એક એવી મારી માંગણી છે, આપણા બીએમસી ના લેવલે થતું હોય તો ઠીક છે, સરકાર લેવલે થતું હોય કે બધાને ડ્રેસ ફ્રીમાં આપો. મને આ વાત કરવામાં આવી હતી કે એ કોઈ પણ કપડા લઈ શકે, એમાંથી લઈ જાઓ.
એવું ના હોય.
અરે ભાઈ, હું મારી સંકલનમાં અધિકારી શ્રીની વાત કરું છું. હું જે શાસના અધિકારી મારી હારે વાત કરી હતી એ હું વાત કરું, હું મારી વાત નથી કરતો હું. એટલે તો પછી હવે ત્યાં તમે નહોતા, અહીંયા તમે છો, તો હું એ વાત પડતી મૂકું.
મુંજાલ સાહેબ જવાબ આપો.
માન્ય અધ્યક્ષશ્રી, એમાં એવું ગમે તે કપડાં એટલે એમ ગમે તે કપડાં નહીં, પણ એનો જે સ્કૂલ છે એની અંદર એનો નમૂનો પણ મૂકવામાં આવે છે.
મુંજાલ સાહેબ જવાબ આપો.
આપણી બધી સ્કૂલમાં યુનિફોર્મનો નમૂનો પણ મૂકવામાં આવે છે.
એ બધી વાત તમે અત્યારે અહીંયા કરો છો
એટલે અરે એ
એવું ના હોય,
તો કઈ મને કઈ થોડો શોખ થાય છે. હોય તો સારી બાબત છે, આવકારદાયક છે, આવકારદાયક છે, બરોબર.
એમ જ હોય સાહેબ, એમ જ હોય.
હોય તો સારી વાત છે, બધી સ્કૂલમાં ડ્રેસ પહેરાતો હોય તો સારી બાબત છે.
સ્કૂલે જે નક્કી કર્યું હોય એ ડ્રેસ હોય છે.
એમાં એ એની યુનિફોર્મ છે સાહેબ, બધી સ્કૂલોમાં.
બધા જો પહેરતા હોય બધી સ્કૂલમાં ડ્રેસ તો આવકારદાયક છે અને બધા વિદ્યાર્થીઓને ડ્રેસ સહાય બધાને આપવી જોઈએ.
મુંજાલ સાહેબ. પ્રાથમિક શિક્ષણ સમિતિ BHAVNAGAR મહાનગરપાલિકાનું બજેટ રૂપિયા 198 કરોડ 90 લાખ 3 હજારની આવક તથા ખર્ચનું અંદાજપત્ર મંજૂર કરવામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું અને તેમાં અમુક લોકોએ જે સૂચન કર્યા, વ્યાજબી સૂચનોનો અમલ પણ કરવાનો છે. નવી જોગવાઈ પ્રમાણે વિદ્યાર્થીઓ જે ક્યારેક એક્સિડન્ટ થતું હોય કે મરણ થઈ જતું હોય તો તેમને જે સહાય મળતી હોય તેમાં સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ કરવામાં આવશે અને તેનો વધારો કરવામાં આવશે. અત્યાર સુધી બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવતું હતું, પણ અત્યારે હાલમાં તેમને અલ્પહાર પણ આપવામાં આવે છે અને આ વધારાની કાર્યવાહીથી વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ ખૂબ ખુશ છે.
સામાન્ય બજેટ છે, કેટલા કરોડનું છે, કેટલા કરોડ?
સામાન્ય બજેટ BHAVNAGAR મહાનગરપાલિકાનું હમણાં વિરામ પછી ચર્ચા કરવાની છે અને મને આશા છે કે આ બજેટ પણ કુલ આવક રૂપિયા 1981 કરોડ 12 લાખની સામે રૂપિયા 1703 કરોડ 68 લાખ ખર્ચ કરતા વર્ષાંતે રૂપિયા 277 કરોડ 44 લાખનું પુરાંતવાળું આ અંદાજપત્ર ચર્ચા કરવાની છે અને મને આશા છે કે સર્વાનુમતે મંજૂર થશે.
બજેટમાં ખાસ કેવા વિકાસના કાર્યો?
અલગ અલગ પ્રકારના ઘણા બધા વિકાસ કર્યા છે. ખૂબ મોટી ચર્ચા થાય તેવું છે, પણ ચર્ચા પછી આની વાત કરીશું.
અચ્છા ભરતભાઈ, ઇંગ્લિશ મીડિયમ અત્યારે હાલમાં કેટલી સ્કૂલો છે અને નવા બજેટમાં કેટલી નવી સ્કૂલ બનાવવાનું આપણે પ્રાધાન્ય આપવામાં
અત્યારે બે સ્કૂલ ચાલુ છે અને જેમ બને તેમ એનો સર્વે થઈ રહ્યો છે. વિદ્યાર્થી જેટલા ઝાઝા મળે, ઝાઝી સંખ્યા થાય અને ક્લાસ શરૂ થઈ શકાય એટલી આપણે કેપેસિટી પ્રમાણે આપણે ખૂબ ભાવથી, લાગણી સહિત વિદ્યાર્થીઓને ઇંગ્લિશ મીડિયમ પણ ચાલુ કરાવીને ભણાવવા છે.